સુરતમાં અવનવી ઠગાઈની ઘટનાઓ બની રહી છે, ત્યારે સુરતમાં સસ્તામાં ગોલ્ડ અપાવવાના બહાને વેપારીને ઠગવાનો પ્રયાસ કરાયો હતો. ઠગોએ બોગસ આંગણિયા પેઢીમાં રૂપિયા જમા કરાવ્યા હતા. જો કે ઠગો રૂપિયા લઈ ભાગ્યા બાદ ત્રીજા માળેથી રૂપિયા ફેંકી લીધા હતા, જે સમગ્ર ઘટના CCTVમાં કેદ થઈ હતી. હાલ તો પોલીસે 4 ઠગોને ઝડપી પાડ્યા છે. સુરતમાં અવનવી ચોરી અને ઠગાઈની ઘટનાઓ બને છે, ત્યારે વેપારીને સસ્તામાં ગોલ્ડ એટલે કે સોનું અપાવવાના બહાને ઠગી લેવાયા હતા, જે 4 ઠગોને વરાછા પોલીસે ઝડપી પાડ્યા છે. વાત એમ છે કે ઠગોએ વેપારીને સસ્તામાં ગોલ્ડ અપાવવાનું કહી 87 લાખ રૂપિયા આંગણિયા દ્વારા મોકલવા જણાવ્યું હતું. જો કે વેપારીએ જે આંગણિયા પેઢીમાં રૂપિયા જમા કરાવ્યા તે આંગણિયા પેઢી જ ઠગોએ બોગસ ઊભી કરી હતી અને વેપારી જેવા આંગણિયા પેઢીમાં રૂપિયા આપી બહાર નીકળ્યા કે તરત જ રૂપિયા લઈ ઠગો ભાગી છૂટ્યા હતા અને ત્રીજા માળેથી રૂપિયા ભરેલી બેગ ફેંકતા પણ ઠગો CCTV કેમેરામાં કેદ થયા હતા. બનાવને લઈ વેપારીએ વરાછા પોલીસને જાણ કરતા વરાછા પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી 4 ઠગોને ઝડપી પાડી રોકડ 5 લાખ કબજે કર્યા હતા, જ્યારે અન્ય ઠગો અને રોકડા રૂપિયા કબજે લેવા પોલીસે કવાયત હાથ ધરી છે.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફરિયાદી સાથે સસ્તામાં કસ્ટમમાંથી મળેલું સોનું સસ્તા ભાવમાં આપી અને છેતરપિંડી કરવા અંગેની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ છે. સમગ્ર ઘટનાની હકીકત જોતા આ કામના ફરિયાદી પાસેથી આરોપીઓએ પોતે ગુનાહિત કાવતરાના ભાગરૂપે આગળિયા પેઢી દર્શાવી અને કસ્ટમમાંથી મળેલું સોનું સસ્તા ભાવે આપવાનું વાત કરી અને ઓછામાં ઓછું 1 કિલો સોનું લેવું પડશે અને એના ઉપર ડિસ્કાઉન્ટ આપી અને ફરિયાદી પાસે 87 લાખ રૂપિયા વરાછા વિસ્તારમાં એક આગળિયા પેઢીમાં તમે ચૂકવી દો એમ કહી અને એ નાણાંની ચૂકવણી કરાવી અને પોતે સોનું નહીં ચૂકવી અને ફરિયાદીને અન્ય જુદી જુદી જગ્યાએ સોનાની ડિલિવરી માટે મોકલી અને મોબાઈલ ફોન સ્વિચ ઓફ કરી અને નાસી જઈ ગુનો કર્યા અંગેની ફરિયાદ નોંધવામાં આવેલી. આ કામે વરાછા પોલીસે ગુનો નોંધાતા તપાસ હાથ ધરી કુલ 4 આરોપીઓની ધરપકડ કરેલ છે અને હાલ તપાસ ચાલુ છે.
સર, આમાં કેટલા આરોપીઓ સંડોવાયેલા?
આમાં કુલ 8 આરોપી છે, એ પૈકી 4 આરોપીઓની ધરપકડ કરેલ છે તેમજ આરોપીઓના રિમાન્ડ મેળવવાની પણ કાર્યવાહી હાથ ધરેલ છે.